જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો આજ તો દિવાહો છે ને હું ને માર ફૂઈ બે દિવાહો રહ્યું. અમારે આજ આખો દીનો ઉપવાસ, સાંજે વ્યારા કરવાના, બપોરે આજ બપોરા કરવાના ને ફરાર કરવો હોય તો કરવાનો, નકર ફરાર નહીં કરવાનો. રાતના બાર વાગ્યા સુધીનો અમારે આજ જાગરણ હે, આખી રાતનું નથી કે અમે એવરેજ જરૂરત નથી રહેતી, ખાલી દિવાહો જ રહ્યું. ને અમારે આજ જાવું હવનમાં, ને ભીખુ કહે કે અમારે હવનમાં કઈ જગ્યાએ જવું હોય.
જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. નવા વિડીયામાં નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
આવે હાય
મસ્ત રહ્યો, મજામાં રહ્યો અને તંદુરસ્ત રહ્યો, ભગવાન પાસે એવી આશા કરીએ અમે.
ઓ
ને હવન છે મારી માની ફૂઈને એના કોરીખડે જાવું અમારે ના ને મિસાની હે ને મિયા મિયા કરે એની જાવું હોય.
મિયા મેરા
કરણભાઈ ઘોડી આવી હતી ને કૃષ્ણા, ઈણું કે કે ન્યા જાવું.
એને ન્યા કે મારે ન્યા જાવું, તે મિયા મિયા કરે. હા જો અહીં જાવું.
હા જો એ આઈ ગઈ ઈ ગયે એવું અમે જઈએ ના ને તમને બધી દેખાડી હું કે કી હવન ને કામ બધા મહેમાન ને બધાને દેખાડીએ.
બૂમ, હાલો બૂમ નીકળીએ.
હાલો તો એવું અમે નીકળી.
હાલો તમે જો ટમો એને ઘેર પૂગે આવ્યા, એ બંધ જઈએ. ભીખુ મોટરસાયકલ સાઈડમાં મૂકી દઈએ. મિસુડી અહીં જાવ, અહીં તાર પપ્પા આવે જો.
નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં
સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ. વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા.
ઇદં ગાયત્રી નમઃ.
ભૂર્ભુવઃ સ્વઃ
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં ગાયત્રી નમઃ.
ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષ્યમામૃતાत् સ્વાહા. ઇદં મહામૃત્યુંજય ઇદં નમઃ. મહાકાલાય ધીમહિ તન્નઃ પિતૃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં પિતૃદેવાય ઇદં નમઃ.
ॐ
પિતૃદેવાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નઃ પિતૃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં પિતૃદેવાય માતા સવિતુર્વરેણ્યં.
પુનાતુ
યન્મંગલં દેવગણૈઃ સુપૂજિतं વિપ્રૈઃ સ્તુतं માનવમુક્તિકોવિદં ત્વં દેવદેવં પ્રણમામિ ભદ્રम्.
પુનાતુ માતા સવિતુર્વરેણ્યં.
યન્મંગલં જ્ઞાનઘનત્વગમ્યં ત્રૈલોક્યપૂજ્યં ત્રિગુણાત્મરૂપં સમસ્તતેજોમયદીવ્યરૂપં.
પુનાતુ માતા સવિતુર્વરેણ્યં.
યન્મંગલં ગૂઢયતિ પ્રબોધં ધર્મસ્ય વૃદ્ધિં કુરુતે જનાનાં યત્સર્વપાપક્ષયકારણં ચ.
પુનાતુ માતા સવિતુર્વરેણ્યમ.
યન્મંગલં વિશ્વસૃજાં પ્રસીદં ઉત્પત્તિરક્ષા પ્રલય પ્રગલ્ભં યસ્મિન જગત્સંહરતેખિલં ચ.
પુનાતુ માતા સવિતુર્વરેણ્યમ.
યન્મંગલં સર્વગતસ્ય વિષ્ણો આત્મા પરં ધામ વિશુદ્ધતત્ત્વં સૂક્ષ્માંતરયોગપથાનુગમ્યં.
પુનાતુ માતા સવિતુર્વરેણ્યમ.
યન્મંગલં બ્રહ્મવિદો વદન્તિ ગાયન્તિ યચ્ચારણસીધસંઘા યન્મંગલં વેદવિદઃ સ્મરન્તિ.
ગાયન્તિ યચ્ચારણસીદસંઘા સ્મરન્તિ. પુનાતુ માતા સવિતુર્વરેણ્યમ.
યન્મંગલં વેદવિદોપગીतं યદ્યોગિના યોગપથાનુગમ્યં તત્સર્વવેદં પ્રણમામિ દિવ્યમ.
પુનાતુ માતા સવિતુર્વરેણ્યમ. પાવન બના દો હે દેવ સવિતા, નિર્મલ બના દો હે દેવ સવિતા, ઉજ્જવલ બના દો હે દેવ સવિતા.
પાવન બના દો હે દેવ સવિતા, નિર્મલ બના દો હે દેવ સવિતા, ઉજ્જવલ બના દો હે દેવ સવિતા.
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. અંગૂઠા ખુલ્લા, આપણું જીવન ખુલ્લી કિતાબ જેવું, કોઈ ભેદ નહીં, કોઈ રહસ્ય નહીં, હા, એકદમ નિખાલસ. કોઈ કાંઈ લઈ નથી જવાનું. લઈ જશે તો આમાંથી લઈ જશે, આમાં છે આપણી પાસે એ તો કોઈ લઈ જવાનું નથી. જે નસીબમાં છે એ કોઈ નથી લઈ જવાનું, નસીબમાં નથી હરબાને નીકળી જાય. બરાબર? ભગવાનને કહીશું કે આજે અમારી પાસે જે કાંઈ છે એ તમારું લીધેલું છે, તમને સમર્પિત કરીએ છીએ. સમર્પણની ભાવનાથી આપણે પૂર્ણાહુતિ કરીશું. બીડું બોલીશું, સ્વાહા બોલાય એટલે શ્રીફળને ગોળાઈમાં પલટાવી નાખવાનું છે અને પછી નીચેથી ખોબો ખુલ્લો કરી, હા હા નીચેથી પછી ખુલ્લો ખોબો ખુલ્લો કરીને પછી અંદર હોમવાનું છે. બરાબર? ઓમ સ્વાહા. ઓમ સર્વં પવિત્રમસि સમસ્તદારં દેવસ્વામિ પવિત્રેણ સહધારેણ કામદુક્ષઃ સ્વાહા. ઓમ સર્વં વેદનગમ
સર્વે સ્વાહા.
હા.
આનંદ આનંદ આરતી ગાયત્રી માતાની સેવા.
ટાણે વાગ્યા સાડા સો જેવું થઈ ગયું ને બપોરે મેં હવનમાંથી ત્યાં બે અઢી ત્રણ વાગે ભાગી આવ્યા હતા. પછી આવ્યા નિશાન હિવરા ફુરાવી ને પછી આજ તો અમારે હુવાનું નહીં કે આજે અમારે જાગરણ હે, એટલે બધા બેઠા હતા અહીં કે ને વટાણે જો આ પૂજા કરવી ને તે પૂજા તૈયાર કરીએ હું મારા ફૂઈ બે, તે મારા ફૂઈ જો આ રીતના કરે એવી રીતના હું કરી જાય.
જ્યાં વરહ મેં છે ને દીવા હોરા ને ત્યાં એવરેજ જેવરેજ પૂજા કરીએ, કંકુને ચડાવીએ, હમ ધૂપ દીવા કરીએ અને ફળ કે આ ડોહા કહે કે હો મહા હો પરબનો માહો દીવા હો, ત્યાં દીવા હેથી ઝીણા ઝીણા પરબ ચાલુ થાય ને અમે આ આવી રીતે કરીએ. એને વ્યૂ આવે અમારે કઈને
ગુજરાત રહીએ ને આપણે ખાલી જેવરેત જ રહીએ ને.
એવરેજ જેવરેજ છે ને બધી. હા, એવરેજ જેવરેજ એ શિયાર હોય, એવરેજ જેવરેજ જયા ને વિજયા જે બે દી લગન ન હોવે.
હા,
હવે આપણે તો બાર વાગે હોવે જાય, અમારા જેવા
બાર વાગે એટલે આપણે જાગરણ પૂરું. જો કંકુલા કરી લીધા અમે આ રીતના કર્યા જાય ને એક સુંદરીયું કરીએ માતાજીની, એટલે એકની શિયાર હોય એટલે અમે હા બે હે એટલે આઠ કરવાની હોય અમારે ત્યાં એ કરી લઈએ. ચાર રીતના કંકુવારી હોય ને પકતું પકતું કરે ને કંકુવારું કરી લઈએ એટલે સુંદરી માતાજીની.
એ માતાજી સુંદરી આ માતાજીના હાર કહેવાય.
હા, તો હાલો એવું પૂજા કરી લઈએ. આ માતાજીનો ફોટો હે, એમાં જો આ બધા મંદિર હે, બધા સાંડલા કરી લઈએ એટલે પારણામાં બધાની હે કંકુડા ચડાવી લઈએ. મારે પૂજા કરવાની હે, મારે ફૂઈની કરવાની હે, મારે કરવાની હે. વરસ દઈએ અમે એ જ કરીએ. મારે ફૂઈની પૂજા પણ એમ જ ચડાવી દઈએ. તે જે આ રીતના કંકુલા હોય ને એની જ્યાં ચડાવીએ અમે. કંકુલા ચડાવી લીધા એવા સુંદર ચડાવી દઈએ.
તો પૂજા થઈ ગઈ કમ્પ્લીટ એ ને વીર ને મિસા બે ગા રમવા આગળ વીર આવી હતી ને સાંડલો કરે ને દુખણા લેલી હોય એટલે આપણું વ્રત કમ્પ્લીટ. હવા હાથ સાડા હાથ જેવું થયું એમ બનાવીએ રોટલા જાડા લોટના આ રીતના કરે અને રોટલા જેવું અહીંયા કરે ને પછી તાવડીમાં સોડવે રોટલાના લાડવા બનાવવા જ. તો હું આજ લાડવા બનાવતી જા
ને જો આ હે ને લીલીમાં રોટલા બનાવે ને મારી માં બે તાવડીએ સોડવી જાય કે
છોડી જાય.
એ વેલા થઈ.
હેકવા કીએ કે સોડવવા કીએ, બધે એક જ થાય.
હા હવે વેલા થઈ જાય
પછી આણે હે ને ભૂકો કરે ને પછી તો ખબર નહીં કામ કરવાનું હોય, બે જે ભૂકો કરવાનો હે આણે. તમારી માં અહીંયા ભૂકો કરી લીધો રેડી, દસેથી કૂટડે ને
હાથે ભાઈ
હાથથી ને છેલ્લે દસ તે પછી
પેલા હાથથી પછી સેલેરી એ દસ્તે ને એ જો આ પાક મૂકવાની તૈયારીઓ હાલે ઘર. હાલો તો એ પાક થઈ જાય એટલે તમને દેખાડ્યું. આમાં ના ના આમાં પાણી નાખ્યું કામ બરબટિયું આવે તે
કે કઈ રીતના પાક આવે ઈ એ પાક આવે હવે શરૂઆત થાય.
પાક આવે, મને કે પાણી ભરે.
હજુ આ જોજો આમાં પાક આવી જાય એટલે
હા ત્યાં દેખાડ્યું પાણી નાખ્યું કે ઘી નાખ્યું, એ તેલ જેવું લાગે આ.
તો તેલ નાખ્યું. આ તેલ તેલ નો પાક આવે, તેલ નો ગરનો પાક આવે એવું કઈ
તેલનો પાક, તેલનો ઘરનો પાક આવે,
હા તે એવું જ લાગે.
નથી.
તું આજ નક્કી
તેલ વાળા લાડવા ખવડાવે મારે આજ તો
તેલ વાળા લાડવા ખવડાવવાની હોય તો હોય.
એ કે આજ દીવાહો છે, આજથી બધા તહેવાર ચાલુ થાય, તે આજથી મુહૂર્તમાં તેલ ખવડાવવા તો મારે હાથ ઉપર ઘી ઓછું જોઈએ ને તેલ વાળો જ ખવડાવવાનું, ઘીનો આખો તે જાય
ઘીનો આગો થઈ જાય.
હા હા હું બે આજ નક્કી મરવવાની થયું,
એટલે તો ખાવા વાળાને ખબર પડે, ખાય તાર
કે આમાં તેલ છે કે ઘી છે ઈ
ખબર કામ પડે
તેલ છે કે ઘી છે કઈ ખબર પડે એમને.
ખબર ના પડે.
ના રે ના, મારે જેમ ખાતે જાણતું હોય એને કામ ખબર પડે.
તે પાક આવો આવો થયો, થોડીક વાર હે.
આ
હાલો લ્યો આવે ગો પાક.
આવે ગોપાલ લ
પાક ને તળાઈ જાય પછી પાક તળાઈ જાય
શાંતિ.
ઘડીક વાર તણાવા દે ને ટાંકણું શેણી ને હથોડિયું લેન. એ હે ને કોઈ ઘર ઘીતા નથી ખાતો, પણ આવું કર્યું હોય ને તો ખાય.
તો ખાય.
અમારા ઘરમાં આ લાડવા ખાય, ઓલા લાડવા ઓછા ખાય.
એ એ સબ સબ
ઓય ઓય રે ગઈ રે ગઈ મિસા રે ગઈ.
સમ અમાર મીઠાબા આવી,
કોઈ નહીં પણ એ નથી નાખવા દીકરી.
મીઠા રહી ગઈ
કાલે હલવામાંથી ઘી પાછું કઈ ગયું,
હા, એ એક તો
કે અમારે કારીગર કે હલવામાંથી ઘી પાછું કાઢી નાખે.
ઘી દેખો તો વધારે ફૂલ.
કોઈ આવો ના તો વિચાર ના જો ઘી વધારે એ ગરમ કરીને કાઢેલી છે.
એવી છે મારે.
હા, અમારે એવી કુક છે.
હાલ.
લાડવા વારવાનું થઈ ગયું ત્યાર ને હાહુ વહુ બે હે ને બાધે.
એટલે લાડવા ભેગી વાર.
લાડવા હે ને હું વારા, માર ફૂઈ નહીં વારે.
એટલે બીજો કઈ નહીં, મારે સાંભળા છે ને હવારા છે.
હો વારા.
હા,
ઓહો,
હા,
તો મને ધગે.
કોમળ કોમળ હે.
એટલે એને માર ફૂઈને એને ધગે બહુ.
હું કોમળ કોમળ ધગે બહુ ને બહુ કાયમ કામ આવે.
એની ને મને ધગે ઓછું, એટલે ગરમા ગરમ વસ્તુ હોય ને બધી મારે જ કરવાની હોય, હાથથી કરવાની હોય.
નકર મને બહુ ધગે.
લીરી અમારે તવેથો કે સીપીઓ કે સાકુ કે કઈ વગરની રોટલો વારેલીએ.
હા,
હે તમે કીજો એ માણસ કહેવાય કે કામ કહેવાય?
નીચે એ કઈ માં
મારાથી તમને વિડીયામાં ચોખ્ખું ન કહેવાય, બાકી તમે સમજે કાંઈ હે કારણ કામ કહેવાય.
કામ કહેવાય એ બસ હલકું કહેવાય. હા,
હલબું કહેવાય ને.
હો.
નવ હવા નવ જેવું થયું ને અમારે જવું સોપાટીએ કે આજ જાગરણ હે.
મેવું
હા જાવું, હું કે જાવું બેહું, આમાં બેહું બેહું અમારે જાવું સોપાટી.
મેવું મેવું
મેં સાહેબ કેવા નહીં દે ને ત્યાં ભરત ને નીરુ આવ્યા તે મારી વાટ જોવે, તે અમે ત્યાં જઈએ. હા હાલો તમે જઈએ અમે.
મેવું મેયા મેયા મેયા.
હાલો જમ સપાટી પોકે આવ્યા, નીરન ભરત ને બધા ભેગા થઈ ગયા ખાઈ મિસાન વીર ને ક્રિશી ને ચાલ્યા જાય ને હવે દાયરો બધા વ્યુ આવે જાક મેં આવે ગો તે હવે હાલવાનું જ છે, બેહવાની જગ્યા કઈ હે નહીં. હાલો તો હવે અમે જઈએ બધા ઘેર, અહીં વ્યાં જઈએ કોઈ ગયો તા દસ પંદર મિનિટ થઈ જાય અમારે. નીરુબેન હાલો એવું તો બધા જાય.
બાર ને વાગતા.
આજ બાર નથી વાગતા ગાય. હા કે એ બાર ગાય વાગે જાય. તો એ જઈએ ઘેર અટાણે ને આપણે વિડીયો પણ અટાણે એન્ડિંગ કરી દઈએ. આજનો વિડીયો આવો હતી. તમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં કીજો કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો.